નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત સેવા ભાવતાલ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 26/7/2024ના સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા. તો હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું છે કે ભારતીય હવામાન વિભાગ આઈએમડી દ્વારા આજે ગુજરાતના મહારાષ્ટ્ર ભારે વરસાદની આગાહી કરતા જણાવી રહ્યા છે. તો યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જે આ સાથે જ હવામાન વિભાગ મધ્યપ્રદેશ, કર્ણાટક, ઓડિશા અને ગોવામાં ભારે વરસાદ લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. તો ભારતીય હવામાન વિભાગે આગાહી કરતા જણાવી રહ્યા છે. તો રેડ એલર્ટ અને યલો એલર્ટ આપવામાં આવી રહ્યા છે અને ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવી રહ્યા છે. તો હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું છે. તો આજની વાત કરવામાં આવે તો શુક્રવારની તો રોજ આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ જેવા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. આ સિવાય દમણ, દાદરાનગર હવેલી, તાપી, રાજકોટ, અમરેલી, ભાવનગર જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત વિસ્તારોને અતિ ભારે વરસાદની પણ આગાહી આપવામાં આવી છે. આ દરમિયાન જૂનાગઢ, ગીર સોમનાથ, બોટાદ ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી રહી છે. તો દાદરાનગર હવેલી, તાપી, રાજકોટ જેવા વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવનાઓ છે અને અમરેલી, ભાવનગર જેવામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. તો આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર જેવા વિસ્તારોમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આ સિવાય દક્ષિણ દરમિયાન જૂનાગઢ, ગીર સોમનાથ, બોટાદ ભારે વરસાદની સંભાવનાઓ પણ હવામાન વિભાગે આગાહી કરતા જણાવી રહ્યા છે. તો હવામાન વિભાગે શનિવારની અને રવિવારની આગાહી કરતા જણાવ્યું છે કે ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં તથા તાપી, ભાવનગર જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે અમરેલી, બોટાદ ભારે વરસાદની સંભાવનાઓ છે તેવું હવામાન વિભાગનું કહેવું છે અને ભાવનગર વરસાદની સંભાવનાઓ પણ છે જે હવામાન વિભાગે આગાહી કરતા જણાવી રહ્યા છે. તો નવસારી, વલસાડ જેવા વિસ્તારોમાં પણ ભારે વરસાદની સંભાવના. તો આવી જ રીતે ખેડૂત મિત્રો ફરી મળીએ. જોતા રહો ખેડૂત સેવા ભાવતાલ યુટ્યુબ ચેનલ.